અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના આગમનને વધાવવા ભરૂચના હિન્દુ સંગઠનોની બેઠક મળી. ભગવાન શ્રી રામજીના ભક્તોની આતુરતાનો અંત આવશે, અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે, જેની ભારતભરમાં ભવ્ય ઉજવણી થશે, જે અંતર્ગત ભરૂચ શહેર અને જિલ્લામાં પણ તેની ભવ્ય ઉજવણી માટેના આયોજનો કરવામાં આવી રહ્યા છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ભરૂચ શહેર અને જિલ્લાના દરેક મંદિરોમાં તેમજ ઘર ઘર દીપાવલી જેવું વાતાવરણનું સર્જન થશે. ભરૂચ ઝાડેશ્વર સ્થિત આવેલ શ્રી કનકબિહારી રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેના આયોજન અંગે શ્રી કનકબિહારી રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિરના મહંત પૂજ્ય રાઘવેન્દ્ર દાસજીની અધ્યક્ષતામાં મંદિરના પ્રાંગણમાં હિન્દુ સંગઠનોના હોદ્દેદારોની બેઠક મળી હતી. શ્રી કનકબિહારી રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિર ખાતે યોજાયેલ બેઠકમાં શ્રી કનકબિહારી રામ જાનકી સંકટ મોચન હનુમાન મંદિર ખાતે 1.25 લાખ દીવડા પ્રગટાવવા, ભવ્ય શોભાયાત્રા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવાનું સૌએ નક્કી કર્યું હતું.